નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat Portal અંગે ખૂબ જ મહત્વનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવે છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તમામ નાગરિકો અને વિદ્યાર્થીઓએ ડિજિટલ ગુજરાત પોર્ટલની સેવાઓનો લાભ લેવા માટે sso ID ફરજિયાત બનાવવી પડશે એવો રાજ્ય સરકાર દ્વારા જે છે એ નિર્ણય કરવામાં આવ્યો હતો, પરંતુ એ નિર્ણયને જે છે એ હવે રદ કરી દેવામાં આવે છે. જે પ્રમાણે તમે પહેલા digital gujarat portal પર તમારા મોબાઈલ નંબર અને પાસવર્ડથી લોગિન કરી શકતા હતા, એ જ રીતે તમે જે છે હવે ફરીથી લોગિન જે છે એ કરી શકો છો. તો આજના આ વિડીયોની અંદર હું તમને દેખાડીશ કે તમે જે છે હવે કઈ રીતે લોગિન કરી શકો છો અને તમારે શા માટે જે છે એ હવે sso ID જે છે એ બનાવવાની જરૂર પડશે નહીં. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી સ્કોલરશિપની અને બીજી જે ડિજિટલ ગુજરાતની સર્વિસ છે એની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો એના માટે તમારે ગૂગલની અંદર ડિજિટલ ગુજરાત લખી અને સર્ચ કરી દેવાનું છે. તો જે આ પહેલી જ વેબસાઇટ છે digital gujarat G O V dot in, તો એના પર તમારે જે છે એ પહોંચી જવાનું છે. જો તમે આ વેબસાઇટ ઓપન કરશો, અહીંયા જે છે એ સ્કૂલ સ્લેશ ઇન્સ્ટિટ્યૂટ લોગિન હશે, એની જગ્યાએ તમારે સિટીઝન લોગિન સ્લેશ રજિસ્ટ્રેશન છે એના પર ક્લિક કરી દેવાનું છે. તો હવે તમે અહીંયા જોઈ શકો છો જે આ નવી અપડેટ છે આવી છે, નવી અપડેટનું સેક્શન છે એની અંદર પણ તમે અહીંયા જોઈ શકો છો જે છેલ્લી તારીખ છે એની ઇન્ફોર્મેશન આપેલી છે. સાથે સાથે તમે જોઈ શકો છો digital gujarat portal પર તમામ વિદ્યાર્થી સ્લેશ સિટીઝન પોતાના મોબાઈલ નંબર સ્લેશ ઈમેલ આઈડીથી અગાઉની જેમ લોગિન કરી શકશે, જેની નોંધ લેવા વિનંતી છે. એટલે કે જે એસએસઓ આઈડીની જે આ સંપૂર્ણ પ્રક્રિયા હતી એને જે છે એ હવે રદ કરી દેવામાં આવી છે. Digital gujarat portal પર તમામ વિદ્યાર્થી સ્લેશ સિટીઝન પોતાના મોબાઈલ નંબર સ્લેશ ઈમેલ આઈડીથી અગાઉની જેમ લોગિન કરી શકશે, જેની નોંધ લેવા માટે વિનંતી છે. અને જે વિદ્યાર્થીઓ એસસી અને ઓબીસી કેટેગરીમાંથી આવતા હોય એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ તારીખ દસ બાર બે હજાર પચીસ છે. તો હવે તમારે sso ID જે છે એ બનાવવાની જરૂર નથી, તમે ડાયરેક્ટ તમારા મોબાઈલ નંબરથી જે છે એ અહીંયા લોગિન કરી શકો છો. તેના માટે તમારે જે છે એ સિમ્પલી તમે જોઈ શકો છો digital gujarat portal પર તમામ વિદ્યાર્થી સ્લેશ સિટીઝન પોતાના મોબાઈલ નંબર સ્લેશ ઈમેલ એડ્રેસથી અગાઉની જેમ લોગિન કરી શકશે, જેની નોંધ લેવા માટે વિનંતી છે. તો અહીંયા તમારે જે છે એ લોગિન અંદર સિલેક્ટ કરવાનું છે, મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડીથી લોગિન કરવું છે. એના પછી તમારે મોબાઈલ નંબર નાખવાનો છે, પાસવર્ડ નાખવાનો છે, જે આ કેપ્ચા કોડ અહીં આપવામાં આવેલો છે એ નાખી અને જે આ લોગિનનું બટન દેખાય છે તમારે એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. જેવું તમે લોગિન પર ક્લિક કરશો, તમામ ડિટેલ્સ નાખી તમારા મોબાઈલ નંબર પર જે છે એક ઓટીપી આવશે, એ તમારે જે છે એ ઓટીપી અહીંયા નાખી દેવાનો છે. જે ઓટીપી તમારા મોબાઈલ નંબર પર આવે છે તમે નાખી અને કન્ફર્મ પર ક્લિક કરશો તો આ રીતે જે છે એ digital gujarat portal જે પહેલા તમારા સામે ખુલતું હતું એ તમારા સામે જે છે એ ખુલી જશે. અને તમારે સ્કોલરશિપ સર્વિસીસનો લાભ મેળવવો હોય તો સર્વિસીસ અને સ્કોલરશિપ સર્વિસીસની અંદર જઈ તમે તમારું સ્કોલરશિપનું સ્ટેટસ છે એ પણ જોઈ શકો છો અને બીજી તમામ વિગતો જે છે એ તમે અહીંયાથી જ જે છે એ જોઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે digital gujarat portal પર જે આ નવી અપડેટ આવી હતી એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.